हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
સમગ્ર ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી દીધી છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજકોટ શહેરના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. શહેરમાં અડધી કલાક ધોધમાર વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી હતી. કેમેરામેન હર્ષદ પરમાર સાથે રિપોર્ટર રૂપેશ સોલંકી, રાજકોટ.
હટાવને ભાઈ, હટાવને આને તો શું છે? ભાગ્યે હાથ હોય દુકાનમાં પાણી ભરી રહ્યું છે. ખમણ રવિ, ખમણ રવિ, ખમણ.